ચાલુ આવેલી છે. એ આપણા ભારતના ઋષિ મુનિઓ, સંતો, મહાપુરુષો એની પછાડ કઈ તથ્ય રહસ્ય, કઈ ગુરુગામ મૂકી ગયા છે. બાકી આ પાઠની પરંપરા સતયુગથી આ પાઠની પરંપરા ચાલે છે. ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગમાં પણ આજે આ પાઠની પરંપરા જોવા મળે છે. એની અંદર સંતોએ ગૂઢ રહસ્ય મૂક્યું છે અને આ ગૂઢ રહસ્ય જો જીવનમાં કોઈ સાચા સદગુરુ મળે તો એનો અનુભવ કરાવે. આપણે જે દીવા હલગાવીએ છીએ, ભગવાનને કઈ અંધારું છે કે આપણે એને દીવા હલગાવો કરે ભાઈ? પણ ના, સંતો, મહાપુરુષો, ઋષિમુનિઓ એની પછાડ કઈ તથ્ય મૂકી ગયા છે, કઈ ઈશારત, કઈ શાન મૂકી ગયા છે. અને સંતો અમર ભાગતા કહે, ઘટો ઘટ મેં બ્રહ્મ જ્યોત કા પ્રકાશ હોઈ રહા, પણ મિટાના દ્વૈત ભાવ તો ગુરુ જ્ઞાન ક્યાં કરે? જિસકો નહીં હે બોધ તો ગુરુ જ્ઞાન ક્યાં કરે? તમારા મારા ઘટમાં અખંડ દીવો આ ઝળકી જ રહેલો છે, પણ અહીંયા પ્રતીક રૂપે, શાન રૂપે, પ્રેરણા રૂપે સંતોએ આ ગૂઢ રહસ્ય મૂક્યું છે.
સિસોટી મારે છે.
એટલે સમજવાની વસ્તુ છે આ તો. જો જીવનમાં કોઈ બ્રહ્મની સદગુરુ મળી જાય તો આ દીવાની ઓળખાણ કરાય આપે. કારણ કે ગુરુએ મને પૂરણ પરખાવ્યો દીવડો, એ તો જેવા તેવાથી નહીં પરખાય. જે કંઈ હશે પૂર્વજન્મના ભાગ્યશાળી એને રીસની રહેશે આ બ્રહ્મની ખુમારી, એ ખુમારી એને ઉતરે નહીં. આ સદગુરુનું માટમ છે ભાઈ. આ કઈ નાની ઊની વાત છે? ના ભાઈ. ઈશ્વર કેવો છે, ભગવાન કેવો છે, એનો જવાબ વાણીમાં નથી, અનુભવમાં છે, ઈશારતમાં છે, ગુરુગમમાં છે. કારણ કે મુખેથી કહેવાય એવું નથી કે ઈશ્વર કેવો છે. એનો જવાબ વાણીથી પ્રસારિત આપણે ના કરી શકીએ. પણ જીવનમાં કોઈ સાચા સદગુરુ મળે અને દિવ્ય ચક્ષુ આપે તો દરેકના શરીરમાં, દરેકના ઘટમાં આ પ્રભુ છે જ. ભગવાનને કોઈ જગ્યા હોડવા જવાની જરૂર નથી, આપણા શરીરમાં જ ભગવાન છે. પણ જ્યાં સુધી જીવનમાં સાચા સદગુરુ નથી મળતા ત્યાં સુધી આ વાત અધૂરી રહી જાય છે.
અમને અધમ ઉદાહરણ તારણ તારણહાર સદગુરુ બાલુરામ મહિલા. બસ જોધલપીર કોઈ પંથ નથી, વાડો નથી, ધર્મ નથી કે સંપ્રદાય નથી. સંતોને વાડાને, ધર્મને, પંથને, તારો ભગવાનને મારો ભગવાન, એવું બધું સંતોને ના હોય. સંતોને એક બ્રહ્મ દ્વિતીય નાસ્તિ, બસ એક બ્રહ્મ સિવાય બીજું આખા વિશ્વમાં કંઈ છે જ નથી. જેને જેને અનુભૂતિ થાય એને આ વાતની ગમ પડે. એવું જ 1316ની અંદર જે સૌ પ્રથમ પીરનો ઇન્કલાબ મળ્યો હોય, જેને પીરનું બિરુદ મળ્યું હોય, એવા આપણા જોધલપીર બાપા, ગામ કેસરડી, બાવળા તાલુકો, ખેડા જિલ્લો, એક પંખીના માળા જેવું ગામ કેસરડી બાપાનું અવતરણ થયું. બાપા હિન્દુ સમાજના હતા, પણ મીરખાન બાદશાહ જ્યારે બાપાના શિષ્યો અધારે વર્ણ થયા, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, બાપાના ઘણા શિષ્યો થયા. અને મીરખાન બાદશાહને જ્યારે પાઠું મટાડ્યું ત્યારે મીરખાન બાદશાહે ધોળકાનો રાજા એમને જોધલપીરનું બિરુદ આપ્યું. ત્યારથી આ જોધલપીરની પરંપરા ચાલે છે. એમ મકવાણા સમાજમાં બાપા હિન્દુ હતા જોધલપીર, રામદેવ પીર પછી થઈ ગયા. તે પહેલાના જોધલપીર જેને સૌપ્રથમ હિન્દવા પીરનું બિરુદ મળ્યું હોય એવા જોધલપીર આપણે ભાગ્યશાળી આવી ગુરુ ગાદી કેસરડી મળી. અને ગીતામાં પણ ભગવાન કહીશ કે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાની ભવતિ ભારત. હે પાર્થ, જ્યારે આ પૃથ્વી પર અધર્મ, હુલ્લડો, પાપો, અનિષ્ટો, દુરાચારો અને વ્યસનો વધી જાય તો હે પાર્થ, હું મારા ભક્તો અને સંતોનું રક્ષણ કરવા સમભવાની યુગે યુગે હું યુગે યુગે પ્રગટ થાઉં છું અને મારા સંતો અને ભક્તોનું રક્ષણ કરું છું અને એમને સત્યનો માર્ગ બતાવું છું. સત્ય એ જ ઈશ્વર અને ઈશ્વર એ જ સત્ય. ભગવાન એક જ છે, એના નામો અનેક હોય પણ ભગવાન એક છે. એવા જોધલપીર બાપાનું પ્રાગટ્ય 1316ની અંદર. આ તો ધન્ય છે કેસરજી, ધન્ય તારા ધામને, ધન્ય ગુરુ મારા જોધા બાપાને. આ બાપાનું પીરાણું છે, પીરાણું આજે પણ કેસરડીમાં દાદા જોધલપીરના દેવળ છે. જે કઈ યાચકની મુરાદ હોય બાપાને શુદ્ધ હૃદયના ભાવથી યાદ કરે, આજે પણ બાપા એમની મુરાદ પૂરી કરે છે. કારણ કે ચારે ચાર જન્મ બાપાએ દીન દુખિયાના દુઃખો દૂર કરવા માટે લીધા અને ચારે ચાર જન્મમાં બાપાએ પોતાની કાયા ગહી નાખી. એવા આ દયાળુ કરુણાના સાગર એ જોધલપીર, કળિયુગમાં જાગતો દેવ એ જોધલપીર.
તો દરેક ભાવિક ભક્તજનો શાંતિ જાળવજો. બાપાની જ્યોતનું પ્રાગટ્ય થાય. બોલો જોધલા પીર કી જય.
બોલો જય જય JODHALPIR કી જય, સત્ય ગુરુદેવ કી જય, બાલુરામ સ્વામી કી જય, નટુરામ સ્વામી કી જય, જ્યોતેશ્વર ભગવાન કી જય.
જ્યોતિ સ્વરૂપ ભગવાનના દર્શન કરવા માટે જે મોટી આપ્યા છે એકબીજાને આપી દો. જ્યોતિ સ્વરૂપ ભગવાનના દર્શન દૂરથી બી કરી શકાશે, એટલે દૂર ને નજીક બધું એક જ છે. સમયનો અભાવ છે, આવવા જવામાં તકલીફ પડે બધાને. મોટી એકબીજાને આપી દો અને જ્યોતિ સ્વરૂપ ભગવાનના દર્શન દૂરથી કરી લો તો બાપો મંજૂર કરી દે, શંકા કુશંકા કરતા નહીં. જ્યોતના દર્શન બધાને જ થવાના છે, એકબીજાને મોટી આપી દે. આપણો સમય આપણે સેવ કરીને બાપાનો ભજનનો કાર્યક્રમ જલ્દી આપણે આગળ વધાવીએ બાપાની કૃપાથી. એટલે જ્યોતના દર્શન દૂરથી કરી લેજો, દૂરથી પગે લાગી દેજો, બાપો મંજૂર કરી દે. સર્જનહારને બોલાવવાનો કોલ છે. આ ભજનની અંદર એટલો પાવર છે. જે જે સંતો થઈ ગયા છે સતયુગના વખતથી, જ્યારે પ્રહલાદ રાજાએ અને ગઢગંગા બેસીને હરિનો આરાધ કર્યો, અલખ ધણીનો આરાધ કર્યો, ત્યારે એ જ્યોત સ્વરૂપે અલખ ધણી આ ઘટમાં બિરાજમાન થયા છે. અને જે કંઈ ઘટગંગા છે, સંતો ભક્તોની આ જ્યોતની છાયામાં બેસીને, જ્યોતની સામે બેસીને જે કંઈ યાચકની યાચના હોય એ અલખ ધણી અવશ્ય પૂરી કરે છે. આ એનું પ્રમાણ છે. અખિલ સૃષ્ટિનો સર્જનહાર. આ કંઈ દીવા હલગાવાની વાત નથી ભાઈ, આ કંઈ નાની હોની વાત નથી. કારણ કે આ જ્યોત સ્વરૂપ એ ભગવાનનું સ્વરૂપ છે. અને જે જ્યોતની આગળ શુદ્ધ હૃદયના ભાવથી યાચક એની યાચના કરે તો અલખ ધણી અવશ્ય એની મુરાદ પૂરી કરે છે. જોધલપીરના દરબારથી કોઈ ખાલી હાથ ગયું નથી ભાઈ. અત્યારને એક પણ એક દાખલો નથી. પણ ભાઈ, બાપાને મંજૂર હોય એ થાય, આપણે માંગે એમ નહીં. જે બાપાને, જે કુદરતને મંજૂર હોય એ થાય. આવા કળિયુગમાં તમને મને પલે પલે બાપાની જરૂર છે, કારણ કે આ સંસાર એવો છે. અને ભગવાન પર ગીતામાં કહે છે કે કલયુગમાં હું કોઈ મનુષ્યને થોભવા નહીં દેવા. એનામાં નિંદ્રા, આળસ અને પ્રમાદ એટલો બધો મૂકી દેવા કે જે ભજન કરતા ને તે તો એવો લપસી જાય. આ ભગવાન ગીતામાં કહીશ. પણ આપણા માટે કળિયુગનો સમય સારામાં સારો સમય કળિયુગ નથી. જે આપણા બાપાનું ભજન, સત્સંગ, સ્મરણ કરીએ, આપણા માટે સતયુગ છે. ગુરુમુખી માટે કોઈ કળિયુગ નથી ને સારામાં સારો ટાઈમ એ કળિયુગનો છે. જે તુલસીદાસે કીધું કે કલયુગ મેં એક નામ આધારા, સુમર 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 નર ઉતરે ભવજલ પારા. સતયુગના સમયમાં 100, 200, 500 વર્ષ સુધી યોગીઓ, ઋષિ મુનિઓ તપ કરતા, ત્યારે ભગવાનના એના દર્શન થતા. પણ કળિયુગમાં એક નામ આધાર, જો એક નિમિષ માત્ર, એક ક્ષણ માત્ર આપણી સુરતા નામમાં લાગી જાય તો વાત પૂરી થઈ જાય. એટલે કળિયુગના પ્રભાવ છે. કળિયુગમાં ભગવાને બહુ ડિસ્કાઉન્ટ આપે એટલે જલ્દી મળી જાય. એટલે આપણા માટે બહુ સારો ટાઈમ છે. જેમ બને તેમ હરીને ભજી લેવાનું. ગુરુ મહારાજ બાલુરામ સ્વામીનું આહવાન છે. અખિલ સૃષ્ટિનો સર્જનહાર આ જ્યોતની છાયા, જ્યોત સ્વરૂપે ભગવાન બિરાજમાન છે. જ્યારે સાધકના રૂવાટા રૂવાટા ઊભા થઈ જાય અને આહવાન કરે તો અખિલ સૃષ્ટિ સર્જનહાર જે કણે કણમાં, જે રજે રજમાં છે, એ જ્યોત પાસે આવીને ત્યાં એની ઉપસ્થિતિ અને મોજૂદગીનું પ્રમાણ આપી જાય છે. અને પ્રમાણ શું? કે જ્યોતની છાયામાં બેસીને, જ્યોતની સામે બેસીને જે કંઈ યાચક યાચના કરે, અલખ ધણી અવશ્ય એની મનોકામના પૂરણ કરે. અને આ જ્યોત સ્વરૂપે ભગવાન પધાર્યા છે. એને જ્યોતિ સ્વરૂપ આપણે ભગવાન કહીએ છીએ કે ભલે પધાર્યા, ભલે પધાર્યા.
બાળ ગોપાળ તથા ભાવિક ભક્તજનો, આજે જે અવસરે આપણે બધા ભેગા થયા છે, જોધલપીર બાપાનો પાટોત્સવ, આપણા એવા વડીલ ગુરુભાઈ નગીન બાપાના શાળાના ત્યાં, અમારા નૈનાબેનના મામીના ત્યાં જોધલપીર બાપાનો પાટોત્સવ ઘણા સમયથી એમનો ભાવ હતો, પણ જ્યારે સમય આવે ને ભાઈ, ત્યારે કાર્ય પૂર્ણ થાય. સમય વગર કંઈ થતું નથી. ભગવાન કુદરત તમને મને નિમિત્ત બનાવે છે, પણ પોતે જ એ કાર્ય કરે છે. તમારા મારા જેવાને નિમિત્ત બનાવી દઈશ અને સાધકોની જે કંઈ યાચના હોય, જે કંઈ ભાવ હોય એ પૂરો કરે છે. એવા જ આપણા સવિતાબેન ઘણીવાર મોર આવી ગયા છે. એમના વહુ પણ કાજલ ઘણા સમયથી અમુક વાર બીમાર હતા. નગીન બાપા અને છીટુભાઈ આવેલા, રસ્તો બતાવ્યો અને એમનું શરીર સારું થયું. બાપાની માનતા માની. તમને મને નિમિત્ત બનાવે છે, કરતા કુદરત પોતે જ. બસ આપણે આ માન્ય રાખવાનું છે. તમે ને હું તો એક નિમિત્ત છે, બાકી એ કરતા કુદરત છે. એ જ બધાને દિલની આસ પૂરી કરે છે. એવા અમારા કાજલબેન ખૂબ ખૂબ ધન્યવાદ. 10 વર્ષ પછી દક્ષિણ આફ્રિકાથી આવ્યા છે અને એ અરસામાં યોગાનુયોગ જોધલપીર બાપાનો પાઠ આજે મંડાયો છે. બાપા એમનો ભાવ પૂરો કર્યો છે. એવા કાજલબેનનો તો ધન્યવાદ છે. એમના માતા પિતાને, અમારા સવિતાબેન, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. નગીન બાપાના જે કંઈ પરિવારો આવ્યા છે આજે, બધાને જ, અમારા નૈનાબેન, બધાને જ ખૂબ ખૂબ ધન્યવાદ છે. ધનગડી ધનભાગ સખી આજની ઘડી રળિયામણી મારા જોધા બાપાના નામની વધારી. બાપાનો પીરાણું છે, પીરાણું ભાઈ, આ કઈ નાની મોટી વાત નથી. આની પાછળ સંતોએ કઈ રહસ્ય મૂક્યું અને ભક્તિ એ શ્રદ્ધા, વિશ્વાસ, ભાવ પ્રેમની ભક્તિ. બાકી ભાવ પ્રેમ વગર કઈ નહીં થતું ભાઈ. એમ કાજલબેનનો ભાવ જોધલપીર બાપાએ, અમારા સવિતાબેન ખૂબ ખૂબ બધાને ધન્યવાદ. નગીન બાપાના પરિવારને બધાને જ ખૂબ ખૂબ ધન્યવાદ છે. ખરેખર આપણા વડીલો માર્ગ બતાવી રહેલા છે કે જો ભાઈ આ સત્યનો માર્ગ છે અને જોધલપીરનો માર્ગ એ સત્યનો માર્ગ, એમાં બીઠું બિલકુલ જૂઠું ચાલે જ નહીં, સત્યનો માર્ગ છે બસ. ને જો જૂઠું બોલવા ગયા એ વાત પૂરી થઈ ગઈ.
એટલે આપણે ભક્તિ કરીએ પણ જૂઠું નહીં બોલવાનું. કેસરીમાં પ્રેમજી પરમેશ્વર કરીને બાપાના વંશજ થઈ ગયા. જે જૂઠું બોલતા એના ઘરમાં જતા નહીં, એમનું પાણી નહીં પીતા, એમના ઘરે ભોજન નહીં લેતા. આ બાપાનો સત્યનો આદેશ છે ને આ તો સત્ય વચનની વાત છે ભાઈ, કઈ નાની હોની વાત છે ના. પણ જીવનમાં કોઈ સાચા સદગુરુ ભાઈ મળી જાય ને તો ભગવાનને કોઈ જગ્યા હોડવા જવાની જરૂર જ નથી. આપણા શરીરમાં જ ભગવાન છે. એટલે સંતો કે તારા રે ઘટમાં પિયુજી બિરાજે, આ તારું અંતરપટ જોને ખોલી હૃદયમાં વસ્તુ છે અનમોલ, અનમોલ વસ્તુ પડેલી છે, પણ સદગુરુ વગર ભાઈ ઘોર અંધકાર છે. જ્યાં સુધી પ્રગટ પુરુષ નહીં મળે, જ્યાં સુધી બ્રહ્મની સદગુરુનું મળવું જીવનમાં ના થાય, ત્યાં સુધી આ વાત અધૂરી રહી જાય. અને સદગુરુ સાચા મળી ગયા તો બી એના ભાઈ એના વચનમાં આપણે નહીં રહીએ ને તો બી એ વ્યર્થ જાય.
વાહ ભાઈ.
ખરી ભક્તિ સદગુરુના વચનમાં રહેવાનું. ને કૃપા કોની પર વધારે થાય? જે આજ્ઞાનું પાલન કરતા હોય તેને. બીજું વિચારે નહીં, બાપાએ કીધું એટલે ફાઇનલ, બસ એમાં કંઈ ઝંઝેડવાનું જ નહીં. એની પર વિશેષ કૃપા થઈ જાય, કારણ કે સંતો બોલતા હોય ખોટું તો નહીં જ હોય. અને સંતો માટે બધા જ સરખા, એને કોઈ ઊંચ નીચ ભેદભાવ, એનો અમીર ગરીબ, એને એવું કશું કાંઈ હોય જ નહીં, એના માટે બધા જ સરખા. અને છેલ્લે વાત રહી આધ્યાત્મિક લાઈનની, જેને સાચા સદગુરુ મળ્યા એને ઘટમાં જ અનુભવ કરાવે. જે અખિલ સૃષ્ટિનો સર્જનહાર જે કણે કર્મમાં જે રજે રજમાં છે, એનો એક બ્રહ્માંડમાં શેડો તો છે જ, બીજો શેડો આપણા ઘટમાં છે.
હા હા.
બીજો શેડો આ ઘટમાં છે. અને આ જ શેડો પેલા શેડા હાથે અડી જાય તો સ્વયં પ્રકાશ થઈ જાય.
વાહ ભાઈ વાહ. પ્રકાશ
આ જ વાત છે. પણ તકલીફ કાં આવી? કેમ સમજાતું નથી? કેમ અનુભવ નથી થતો? એટલે સંતો ટકોર કરી કરીને કહે છે કે મન તો અડગું ક્યાં થડાય, આ તારામાં જે બોલી રહેલો એ બીજો નથી, એ ખુદ પરમાત્મા જે આપણા ઘટમાં શબ્દ અવાજ કરી રહેલો એ ભગવાનનું નિર્ગુણ નિરાકાર સ્વરૂપ છે. પણ આ તો ભ્રાંતિના ભૂલ્યા ભવ ભવ ભૂલ્યા, સદગુરુ વિના ભ્રાંતિના તાળા કોણ ખોલે? એવા અરસામાં સદગુરુ બાલુરામ મહિલા આ ભ્રાંતિના ભૂકા કરી નાખ્યા. અને એક આત્મા, એક ઈશ્વર, એક પરમાત્મા તારા ઘટમાં છે, એનો બાપાએ અનુભવ કરાયો. આ સદગુરુની જરૂર છે. બાકી ગુરુને બધા બહુ છે, એને શું કરવાનું? કાંઈ મતલબ નહીં. જ્યાં સુધી પ્રગટ પુરુષ નહીં મળે, બ્રહ્મની સદગુરુ નહીં મળે, ત્યાં સુધી એ વાત અધૂરી રહી જાય છે. બાકી ભગવાન કોઈ જગ્યા હોડવાની જરૂર નથી ભાઈ. જે સાચા સદગુરુ મળે એ ઘટમાં જ અનુભવ કરાવી દે. અને મન તો જાગીને જો તારા રૂપને ખોડી જોતા પોતામાં ખોવાય. જેણે જેણે પોતાની સુરતાને અંતર્મુખ કરીશ એને ઘટમાં અનુભવ થયાશ.
સુરતાને જે સદગુરુ મહારાજે વચન આપેલું છે, જે નામ આપેલું છે, એની અંદર સતત કોશિશ કરી, પ્રયત્ન કર્યો છે, તો એની સુરતા શબ્દમાં ભળી જાય છે. કારણ કે વસ્તુ કોશિશ જ છે, પ્રયત્ન છે. ગુરુ મહિલાએ બધી વાત સાચી છે, બધું સાચું છે, પણ સ્વપ્રયત્ન આપણે જ કરવાનો રહેશે ભાઈ.
રહેશે.
બાપા આઠ મૂકે કંઈ જ્ઞાન નહીં થઈ જાય.
હમ.
આ તમે મને બધા પગે લાગે તો હું આઠ મૂકું તો તમારે કંઈ બહુ બહુના ફેરા નહીં ટળી જાય કે તમારું ઉદ્ધાર નહીં થઈ જાય ભાઈ. આ તો ઠીક છે, બાપાને આપણે સંતોને ગાડી પર બિરાજમાન કરીને આપણે એનો વિવેક મર્યાદા રાખીએ છીએ, પણ મૂળ વસ્તુ કાંસ પુરુષાર્થ આપણે જ કરવાનો છે. સદગુરુ રાહ બતાવે, રસ્તો બતાવે, સંતો સત્સંગ દ્વારા એનું તાજું કરે છે, પણ ચાલવાનું તમારે મારે જ છે. આ વાત એકદમ સત્ય છે. આપણે ઠંડા પથ્થર થઈને બેસી રહું ભાઈ, કંઈ નહીં થાય. આટલા વર્ષો ગયા, બીજા વર્ષો જવાના. કારણ કે મન તું જાગીને જો તારા રૂપને, ખોડી જોતા પોતામાં ખોવાઈએ. મન શું છે?
હમ.
અમને મનનો શેડો આપણે શોધવા ગઈએ ને તો આપણે ખોડી જોતા પોતામાં જ મન જેવું કઈ છે જ નથી ભાઈ. આ તો કેવું છે, આ લહેર છે ને,
હમ.
એ કે મારે પાણીના દર્શન કરવા છે.
વાહ ભાઈ.
આ સૂતર હોઢે કપડાને, ભાઈ કપડામાંથી જે બનેલો છે.
કપડાને.
આ સોનું આપણે જે ઘરેણું છે, ચેન છે, વીંટી છે, એ પાછો સોનાને હોઢે. આવું જ છે ભાઈ. બસ ભક્તિનો માર્ગ સૌથી સહેલો. એક અટપટું એમારે નિર્મળ મન તું પોતાનું કરી દે, જ્યોતિ પ્રકાશ એમાં.
હા હા.
આ જ્યોત નહીં, આ જ્યોત તો કાચી છે, સ્વયં પ્રકાશ એને સંતોએ કીધો. આપણે જોઈએ છે જ્યોતને એ કોના વડે જુએ છે?
વાહ ભાઈ.
આપણી પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય વડે, આંખ વડે એને જોઈ શકાય છે. પણ જોનારો દ્રશ્ય સત્ય છે કે જોનારો સત્ય છે?
જોનાર.
આંખથી દેખાય એ દ્રશ્ય સત્ય છે કે જેના વડે દેખાય છે એ સત્ય છે? બસ આપણે સમજવાની વાત. મન તો દરિયાની લહેર સમાન છે, લહેર સમાનતા સમુદ્ર દેખાય. બસ મન જે મને હોડવા કે તો મન જેવું કઈ કશું છે જ નથી ભાઈ. બસ એટલે સંતો કે તું તારા મનથી બંધન છે, તારા મનથી જ મોક્ષ છે, તને કોઈ બાંધ્યો નથી ને કોઈ છોડાવ ના નથી. જન્મ અને મનનું મરણનું કારણ તારું મન છે સંતો કે. પણ મનને ગોતવા ગઈએ તો એનો શેડો આવે નહીં. મન જેવું કશું છે જ નથી. મન એ અમન બની જાય. એક સીમિત માત્ર નામમાં આપણું મન જો લાગી જાય તો તો વાત પૂરી થઈ જાય, શેડો આવી જાય.
એટલે મનને એકાગ્રતા કરવા માટે સંતોએ શ્વાસ ઉશ્વાસનું ધ્યાન, મેડિટેશન, આપણા ભારતીય ઋષિમુનિઓ સંતો એ આપણને મેડિટેશન ધ્યાન કરતા શીખવે છે એ શ્વાસ ઉશ્વાસમાં. અને કબીર સાહેબ પણ આ જ વાત કરીશ કે શ્વાસે શ્વાસે હરિનું નામ ભજી લે, મિથ્યા શ્વાસ મત ગુમાવો. ક્યાં જાને શ્વાસ કે આવન હોય કે ના હોય. એકવાર શ્વાસ અંદર ગયો, બહાર નીકળે કે નહીં નીકળે એની કોઈ ગેરંટી છે નથી ભાઈ. શ્વાસ કોઈનો રોકાયેલો રોકાવાનો છે ભાઈ? ના, એ તો રાતના 12 વાગે ઉઠાડીને હો નીકળી જાય, એ કોઈ શરમ વરમ રાખવાનો નથી ભાઈ. એટલે સંતો મહાપુરુષ કહીશ કે નામમાં જાગો, નામમાં જાગો. અને જે સદગુરુનું નામ છે એ જ શ્યામ છે, બીજો કોઈ ભગવાન છે? ભગવાન કોઈ સદગુરુ આપણને કઈ મંત્ર જંત્ર તંત્ર નહીં, આપણે આપણા સ્વરૂપનું અનુસંધાન કરાવી દે. સદગુરુ બાલુરામ મહિલા સામ સામે બેહાડીને સ્વરૂપની પીછાણ કરાવી, લે આ તારો ભગવાન, જા એની હાટે રમ્યા કર, મન એમાં જોડી દે. બસ જો એ નામમાં મન જોડાઈ ગયું, આપણે કોણ છીએ એની સ્વની અનુભૂતિ થઈ જાય. સંતો મહાપુરુષ કે મન તારે ઠેકાણે હરીને ઠેરવજો, જો આવું સમજો તો મહાસુખ થાય. સદગુરુએ મનને ઠેરાવવાનું ઠામ આપણને બતાવ્યું છે. બસ એ ઠેકાણે મનને ઠેરવજો. જો આવું ઠેરાઈ જાય, મન નામમાં લાગી જાય તો તો મહાસુખ થાય. એની જેવું વિશ્વમાં બીજું કોઈ સુખ નથી. સુખ એટલે રૂપિયા પૈસા મળી ગયા એ સુખ નહીં ભાઈ. સુખ તો સાચું સુખ સંતો પાસે છે. આત્મદમ એ સાચું સુખ છે. સ્વની અનુભૂતિ કરવી એ નિત્ય સુખ છે. બધા બીજા બધા સુખ, પોયરા છોકરા, આ તે સંસાર, એ બધા પરમાનંદ સુખ નથી. સાચું સુખ સદગુરુના નામમાં છે. અને એ નામ સદગુરુ બાલુરામ સ્વામીએ આપણને ઘટો ઘટમાં ઓળખાયું છે. અને એ ઘટો ઘટમાં એ કુદરત કળા કરી રહેલો છે. આપણા ઘટમાં એ પરમાત્મા ગુંજી રહેલા છે. પણ કોઈ સાચા સદગુરુ ભાઈ મળી જાય તો અનુભવ કરાવી દે. અધમ ઉદાહરણ તરણ તારણહાર સદગુરુ બાલુરામ મળ્યા. આ યુગોના યુગથી નામ તારણહાર બનેલું છે. યુગાંતરોથી જે નામ છે, તમને મને જે નામ આપેલું છે, યુગો યુગથી આ દરેક સાધકોના, દરેક સંતોના, દરેક ઋષિમુનિઓનો આ નામ તારણહાર છે. એ નામથી આપણે કોણ છે બસ એની અનુભૂતિ થઈ જાય. અને એટલે પ્રીતમ સાહેબે કીધું કે તારામાં બીજો નથી બોલતો, કોણ બોલી રહેલું છે? આપણા ઘટમાં હંસ બોલી રહેલો છે.
હંસ બોલી રહ્યો છે. સંતોએ જેને શબ્દ બ્રહ્મ કીધો, સંતોએ જેને નાદ બ્રહ્મ કીધો, એ આપણા ઘટમાં હંસ બોલી રહેલો છે. અને એને ઉલટાવે તો સોહમ થાય. તેમ દાસી જીવન પર અમર ભાખું કે સોહમ શબ્દની માળા આપી, આ છે નિર્ભય નામની નિશાની. આ નિશાની સંતો નક્કી કરાવે કે ભાઈ, આમાં તારી સુરતા રાખ, તો તું પોતે કોણ છે, ઈશ્વર કોણ છે, ભગવાન શું છે, આત્મા શું છે, એની તને ઝાંખી થઈ જાય. સંતો આપણને સમજાવે છે. પણ આજે જીવતા જાતા સંતો પર વિશ્વાસ થાય? <laughs> ના થાય. કારણ કે સંત કોઈ તમારા ગામનો જોગી જોગતો નહીં, એ સંત નહીં. ના ભાઈ, આ આપણી ઓળખાણ કાચી છે, એ અધૂરી ઓળખાણ છે. સંતો સંત જ છે, બસ. સત વસ્તુને જાણે એ સંત, બીજા પાખંડી પંથ. આ જ છે બસ. તો મારા ગુરુભાઈઓ, ગુરુ બહેનો, બાબાના ભજનો ગાવાના છે. અમારા કાજલબેન, સવિતાબેનને ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા નગીન બાપા સવારથી સેવામાં આજે હાજર છે, એમને બી ખૂબ ખૂબ ધન્યવાદ. જોધલપીર બાપા સર્વનું કલ્યાણ કરે. એક જ આજીજી છે, ભગવાનના દર્શન કરવું હોય, આત્માની અનુભૂતિ કરવું હોય, કોઈ સાચા સંતોના પાવલા પકડી લેજો, નહીં કે વાત અધૂરી રહી જાય. જન્માંતરોથી આપણા કરેલા કર્મના કોથળા એમ બળે એમ નથી, પણ જ્યારે સાચા સદગુરુ મળે, એક નિમિષ માત્ર, ક્ષણભર જો ચિંગારી લાગી જાય તો અનંત જન્મના કર્મના કોથળા બળીને ભસ્મ થઈ જાય. કે બાપા, હું તમે ગપ્પુ મારે? ગપ્પુ નથી. જેસલ જાડેજો કેટલા પાપો કર્યા, સતી રાણી જેટલા માથાના વાળ, ગુરુ મહારાજ, મેં એટલા પાપ કર્યા છે, મારો કાં નિવોડો આવે, મને કાં હરિના દર્શન થાય? જાડેજાએ એટલા પાપ કરેલા છે, પણ જ્યારે સતી તોરલ મળ્યા ને એના સદગુરુ, અનંત જન્મોના જે કંઈ પાપ એ બાળીને ભસ્મ કર્યા. અને વાલિયો લુતારો આજે વાલ્મીકી ઋષિ બની ગયા. કોનો પ્રતાપ? નામનો પ્રતાપ. નામ સિવાય આપણી સુરતા બહાર ગઈ તો પાછા રિટર્ન ટિકિટ કન્ફર્મ છે, આવવાનું જવાનું, આવવા જવાનું, એ ચક્કર જ ચાલુ રહે. જેની સુરતા નામમાં લગી ગઈ, બસ એ જ સ્વ સ્વરૂપની એને ઝાંખી થઈ જાય. સ્વ સ્વરૂપ એટલે હરિનું સ્વરૂપ. હરિ એ જ ભગવાન, એ જ ઈશ્વર, એ જ આત્મા. એવા કાજલબેન, ખૂબ ખૂબ ધન્યવાદ. જોધલપીર બાપા સર્વનું કલ્યાણ કરે. બાપા, ગાંડા ગબલા તમારા બાળક છે, તમારા શરણે આવ્યા જ બાપ, તમારા ચરણોમાં કાયમ બાપા રાખજો, એવી જોધલપીર બાપાને આપણે સૌ પ્રાર્થના કરીએ. બોલો જોધલ
પીર કી જય.